આજે આપણે બનાવીશું બાજરીના લોટલામાંથી ઘી, ગોળ, લીલું લસણ અને એનું ચૂરમું. અને મારી ચેનલ જે નવા હોય એ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. બે વાટકી જેટલો બાજરીનો લોટ લીધો છે. એક ચમચી એમાં મીઠું એડ કરીશું, સ્વાદ જેટલું મીઠું એડ કરીશું. એ બધું મિક્સ કરી દઈશું અને આને લોટ બાંધી આ રીતે લોટ બાંધી દેવાનો. હવે આપણે એના ત્રણ સાઈઝના લુવા બનાવી લઈશું. હવે આપણે એક આદમી લઈશું અને આદમી પર લુવાને મૂકીને થેપી લઈશું. આ રીતે તમે વેલણથી પણ વણી શકો છો, હાથેથી પણ આ રીતે થેપી શકો છો. મેં બાજુમાં ગરમ કરવા લોળિયું મૂકી દીધું હતું. હવે આપણે એમાં રોટલો એડ કરીશું. હવે આપણે આને ધીમા તાપે ચડાવીશું. આ રીતે આપણે રોટલાને ચડી દેવાનો. રોટલો થઈ ગયો છે, એક ડીશમાં એડ કરીશું. હવે હું બધા જ રોટલા આ રીતે બનાવી દઉં. બધા રોટલા રેડી થઈ ગયા છે. હવે આપણે એને ચોળી લઈશું ચૂરમું બનાવવા માટે. આ રીતે ઝીણા ઝીણું ચોળી લઈશું. તમે બધો રોટલો ચોળી લીધો છે ને આ રીતનું ચૂરમું બનાવવા માટે મેં રેડી કરીને રાખ્યું છે. અને મેં સો ગ્રામ જેટલું લીલું લસણ લીધું છે અને એક વાટકી મોટી વાટકી જેટલો ગોળ લીધો છે. હવે આપણે બનાવીશું ચૂરમું. ચૂરમું બનાવવા માટે મેં એક વાટકી જેટલું એક વાટકી જેટલું ઘી એડ કર્યું છે. ઘીને બરોબર ગરમ થવા દઈશું. હવે ઘી બરોબર ગરમ થાય એટલે આપણે ગોળ એડ કરીશું. આ ચૂરમું શિયાળામાં ખાવામાં ફાયદાકારક છે અને બધા ઘણા લોકો શિયાળામાં ચૂરમું બનાવતા હોય છે. તમે પણ ઘરે એકવાર ટ્રાય કરી જોજો. આ રીતે બનાવજો તો તમારે ચૂરમું ખાવામાં પણ એકદમ સરસ અને ટેસ્ટી લાગશે. હવે ઘી ગરમ થઈ ગયું છે, આપણે એમાં ગોળ એડ કરીશું.
આપણે આમાં પાણી નથી લાવવાનું, આ રીતનું ગોળ અંદર ઘીમાં પીગલાઈ જાય ત્યાં સુધી જ ગરમ કરવાનું છે. હવે આપણે એમાં લીલું લસણ એડ કરીશું અને થોડું બે મિનિટ જેવું છે. હવે બે મિનિટ જેવી થઈ ગઈ છે. હવે આપણે એમાં રોટલો એડ કરીશું ચોળેલો. થોડો થોડો એડ કરતા જઈશું ને મિક્સ કરતા જઈશું. થઈ ગયું છે ચૂરમું. હવે હું તમને સર્વ કરીને બતાવું. જોતા જ ખાવાનું મન થઈ જાય એવું લાગે છે ને ચૂરમું. તમે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલ જે નવા હોય એ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. હું આવી બધી નવી નવી અલગ અલગ વાનગી બનાવીને લાવું છું. વીડિયો ગમ્યો હોય તો લાઈક શેર. હવે મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you. હવે આપણે મળીશું બીજી નવી રેસીપી સાથે. Thank you.